project pravrutti book dhoran 8, પાના નંબર 78. મારો project pravrutti કાર્ય. પ્રોજેક્ટ પ્રવૃત્તિનું નામ લખીએ, પ્લાસ્ટિકના કચરાનું વ્યવસ્થાપન. એનો વિષય આપણે રાખ્યો હતો ECO BRICS. કેટલો સમયગાળો લીધો હતો? 17 દિવસ. પ્રોજેક્ટ દરમિયાન ઉપયોગમાં લેવાયેલ સાધન સામગ્રી: પ્લાસ્ટિકની નકામી બોટલ્સ, નાસ્તાના પ્લાસ્ટિકના રેપર્સ. પ્રોજેક્ટમાં સહભાગી વ્યક્તિઓ કેટલી હતી? 30 દીકરીઓ. આખા વર્ગે આપણે ભેગા મળીને આ કાર્ય કરેલું. પ્રોજેક્ટ દરમિયાન શું શું કર્યું તે આપણે લખીએ. 30 દીકરીઓનું ગ્રુપ બનાવ્યું. 10 10 દીકરીઓ 3 ગ્રુપમાં વહેંચાઈ ગઈ અને અલગ અલગ કાર્યની વહેંચણી કરી પ્રવૃત્તિ કરેલ. તેઓએ પોતાના ઘરની આજુબાજુમાંથી નકામી પ્લાસ્ટિકની નાની મોટી બોટલ્સ ભેગી કરી. 4-5 દિવસ પ્લાસ્ટિકના રેપર્સ કચરાપેટીમાં નાખવાના બદલે શાળાના દરવાજા પાસે મૂકેલ કોથળામાં એકઠા કર્યા. રેપર્સના નાના નાના ટુકડાઓ કરી બોટલમાં ભર્યા. બોટલમાં જગ્યા ન રહે અને બોટલ મજબૂત થઈ જાય ત્યાં સુધી તેમાં ટુકડાઓ ભરીને ઘણી બધી બોટલ્સ તૈયાર કરી. બોટલનું ઢાંકણ બંધ કરી બધી જ બોટલને તેની સાઈઝ મુજબ વર્ગીકૃત કરી. શાળાના મેદાનમાં જ્યાં છોડ વાવેલા હતા તેની ફરતે આ બોટલ વડે ક્યારા બનાવ્યા. પછી તે બોટલને રંગ કરીને તેના પર ડિઝાઇન દોરી, જેથી અમારી શાળાના મેદાનની સુંદરતામાં વધારો કરી શક્યા.
project pravrutti પૂર્ણ કર્યા બાદ શું શું જાણવા મળ્યું? લખીએ. વિદ્યાર્થીઓમાં સર્જનાત્મક કૌશલ્યોનો વિકાસ થયો. શાળા, કોલેજ, ઘરમાંથી નીકળતા રેપર્સ અને બોટલ્સનો પુનઃ ઉપયોગ કરી શક્યા. રિસાયકલિંગ ન થઈ શકે તેવા પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરી વિવિધ પ્રકારની વસ્તુઓનું નિર્માણ કરી શક્યા.